Shri Radhe, welcome to my channel G P S C SAKHI. આજે આપણે ટોપિક નંબર ફોર DYSO અને ટોપિક નંબર ત્રણ તલાટી માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગણી શકાય એવો છે ભારતમાં ન્યાયપાલિકા, એનું માળખું અને એના કાર્યો. દરેક એક્ઝામની અંદર આમાંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે, પૂછાશે અને પૂછાશે જ. તો એ જોઈશું આજે આખો ટોપિક, અને આવનારી DYSO હોય, તલાટી હોય કે ક્લાસ વન ટુ હોય, બધા જ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. અને જો આ વીડિયો જોઈ લેશો તો આમાંથી જે ક્વેશ્ચન હશે ક્યાંય તમને બહાર જોવા મળશે નહીં. આ તમે વીડિયો જોઈ લેશો, એની નોટ્સ રિવાઇઝ કરી લેશો તો, કારણ કે hundred percent sure shot questions only P Y Q થીમના આધારે નોટ્સ બનાવેલી છે જે મારી પર્સનલ, એમાંથી જ હું તમને એમાં માર્ગદર્શન આપીશ. તો let's begin. ન્યાયપાલિકા એટલે એની અંદર સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, બરોબર, જે અન્ય તાબાની અદાલતો છે એ બધાનો જ સમાવેશ થશે. ઓકે, જે આ બેઝિક વસ્તુ છે જે જનરલી બધાને ખ્યાલ જ હશે, જેને એક બે વાર રીડિંગ કર્યું હશે. આમાં તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જેટલી પણ પીવાયક્યુ થીમ, જેટલા પણ પીવાયક્યુઝ પૂછી લીધા છે લાસ્ટ ફાઇવ યર્સના, બરોબર, એની જ નોટ્સ છે. તો પ્લીઝ જરૂરથી બહુ જ વ્યવસ્થિતપૂર્વક એને સાંભળજો. કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતના બંધારણમાં આર્ટિકલ એકસો ચોવીસથી એકસો ને સુડતાલીસ ભાગ પાંચમાં સુપ્રીમ કોર્ટની જોગવાઈ આપેલી છે. હવે અહીંયા તમે જુઓ, ખાસ યાદ રાખો, આર્ટિકલ એકસો ચોવીસથી એકસો સુડતાલીસ ભાગ પાંચ કોની જોગવાઈ છે? સુપ્રીમ કોર્ટની જોગવાઈ છે. હવે અહીંયા વારે વારે જો અહીં લખેલું જ છે કે પીવાયક્યુમાં પૂછાયેલું છે કે કેટલા, સોરી, કે કેટલી હકુમત આવે છે. સુપ્રીમ કોર્ટની અંદર કુલ મૂળ છ હકુમત છે. એની અંદર મૂળ હકુમત, અપીલી હકુમત, પુનઃ વિચારણા એટલે કે ન્યાય સમીક્ષા, અભિલેખીય હકુમત, સલાહકારી હકુમત, ન્યાયાધીશ હકુમત, court of record and others, બરાબર. તો જ્યારે હોય ને ત્યારે તમને આ છ હકુમતમાંથી એમસીક્યુ મૂકી દે છે કે કોનો સમાવેશ સુપ્રીમ કોર્ટની મૂળ હકુમતમાં થાય છે કે નહીં. તો ત્યારે તમારા છ હકુમત છે એને ખાસ જોઈ લેવી: મૂળ હકુમત, અભિલેખીય, સલાહકારી, ન્યાયાધીશ ન્યાયાધીશ હકુમત, પુનઃ વિચારણા અને અપીલી હકુમત. ઓકે, હવે અહીંયા કીધું છે મૂળ અધિકાર ક્ષેત્ર. હવે વારે વારે પ્રશ્ન પૂછાતો હોય છે કે સુપ્રીમ કોર્ટના મૂળ અધિકાર ક્ષેત્રમાં, ઓરિજિનલ જ્યુરિડિક્શનમાં કોનો કોનો સમાવેશ થશે? સો કેન્દ્ર અથવા તો એક કે તેથી વધુ રાજ્ય. આના અંદર જો કોઈ ડિસ્પ્યુટ સર્જાય તો એનો જે ચુકાદો છે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ થશે, એટલે આપશે તો અન્ય ચુકાદાઓ પણ, પણ મૂળ અધિકાર ક્ષેત્રમાં કોને હશે? સેન્ટ્રલ સ્ટેટના જે ડિસ્પ્યુટ હશે એનો જ એમાં સમાવેશ કરવામાં આવેલો હશે. સો કેન્દ્ર અથવા તો એક કે તેથી વધુ રાજ્ય, કેન્દ્ર રાજ્ય અથવા તો એક બંને રાજ્ય, માત્ર ને માત્ર રાજ્ય હોય એક તરફ અથવા તો એક કે તેથી વધુ બનેલું રાજ્યો, એટલે કે બે કે તેથી વધુ રાજ્યો ભેગા મળે, જેમ કે કર્ણાટકા અને તમિલનાડુ, બરોબર છે, એક્ઝામ્પલ આપીએ છીએ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ચંબલ નદીના કારણે. સો આ જેટલા બધા છે એ મૂળ અધિકાર ક્ષેત્રની અંદર તેનો સમાવેશ થશે. આ તો પોઈન્ટ નંબર વન. હવે આગળ જઈએ તો અપીલીય હકુમત. અપીલીય હકુમતની અંદર અપીલીય હકુમત. હવે આમાં મેઇન પોઈન્ટ શું આવશે અહીંયા કે આ તમારો રહ્યો તો આ મૂળ અધિકાર ક્ષેત્રની અંદર આટલા આ જ ટોપિક છે, એના રિલેટેડ જ તમને પ્રશ્નો છે, બરાબર? એની ડીલ છે સુપ્રીમ કોર્ટમાં થઈ શકશે. હવે બીજો પોર્શન છે અપીલીય હકુમત. અપીલીય હકુમતમાં કોનો સમાવેશ થશે? તો બંધારણીય હોય, દીવાની હોય કે ફોજદારી હકુમતનો સમાવેશ થશે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટનું અન્ય જ્યુડિશિયરી આવશે, which is the સલાહકારી હકુમત. અને સલાહકારી હકુમતનો તમે ખાસ આર્ટિકલ યાદ રાખજો, વન ફોર્ટી થ્રી, એક આર્ટિકલ નંબર એકસો ને તેતાલીસ વારે વારે પ્રશ્નમાં પૂછાતો હોય છે, બરોબર? તો અપીલી હકુમતમાં પરીક્ષામાં પૂછાય તો દીવાની, ફોજદારી અને બંધારણીય બાબતોની ડીલ કરવામાં આવશે. સલાહકારી હકુમતની અંદર તો આર્ટિકલ એકસો ને તેતાલીસની અંદર આવે. તો પ્રેસિડેન્ટને બે શ્રેણીમાં સુપ્રીમ કોર્ટને સલાહ આપશે. સુપ્રીમ કોર્ટ પ્રેસિડેન્ટને બે શ્રેણીની અંદર કઈ કઈ છે તો ખાસ જોવાની. એક તો છે સાર્વજનિક મહત્વની બાબત પર અને એક છે પૂર્વ બંધારણીય સંધિ કે સમજૂતી હોય એ માટે. સાર્વજનિક એટલે કે કોઈ કાયદાકીય પ્રશ્ન હોય છે, બરાબર? કોઈ કાયદાકીય પ્રશ્ન ઉઠે ઉઠે તો એના માટે તમારે કઈ હકુમત આવશે? તો સલાહકારી હકુમતની અંદર સાર્વજનિક મહત્વની બાબત પર જે પ્રશ્ન હોય, જેમ કે આ, પરંતુ એના ઉપર સુપ્રીમ કોર્ટે જે સલાહ આપવી છે પ્રેસિડેન્ટને મરજિયાત છે. પરંતુ જો કોઈ પૂર્વ બંધારણીય સંધિ હોય, સમજૂતી હોય વગેરે સનદ બાબતેના વિવાદ હોય તો સલાહ આપવી બંધન કરતા છે. હવે પરીક્ષામાં આ જ બે સ્ટેટમેન્ટ ઉઠાવીને મૂકી દે કે સલાહકારી હકુમત તો અંડર આર્ટિકલ નંબર એકસો ને તેતાલીસ આવશે, ખાસ યાદ રાખજો. કઈ કઈ શ્રેણીની અંદર? તો સાર્વજનિક મહત્વની બાબત ઉપર સલાહ આપવી ફરજિયાત છે કે મરજિયાત છે? બરોબર, તો મરજિયાત છે. સાર્વજનિક હશે તો મરજિયાત, પૂર્વ બંધારણીય હશે તો એના માટે શું છે? બંધન કરતા છે. હવે સલાહકાર હકુમત એટલે કે આર્ટિકલ એકસો ને તેતાલીસ હેઠળ ઓછામાં ઓછી કેટલા ન્યાયાધીશોની જોગવાઈ થયેલી હોવી જોઈએ ત્યારે હકુમત માનવામાં આવશે? તો પાંચ ન્યાયાધીશોની ખંડપીઠ હોય ત્યારે જ આ સંદર્ભની શું થશે? સુનાવણી થશે. તો જેટલું યલો હાઇલાઇટ કરું છું, which is very very important, કે પાંચ ન્યાયાધીશની ખંડપીઠ હોવી જોઈએ, આર્ટિકલ નંબર એકસો ને તેતાલીસ સલાહકારી હકુમત. તો આટલી કુલ હકુમત છે એ તમારે જોવાની રહેશે, બરોબર? તો કુલ છ રિવાઇઝ કરીએ તો પાર્ટ ફાઇવ એકસો ચોવીસથી એકસો ને સુડતાલીસ સુપ્રીમ કોર્ટની જોગવાઈ છે. મૂળ છ હકુમત છે, પરંતુ એમાંથી સૌથી વધારે પ્રશ્ન મૂળ અધિકાર ક્ષેત્રો, અપીલી હકુમત અને સલાહકારી હકુમતમાંથી પૂછાતા હોય છે. ઓકે, આગળ જઈએ તો સૌથી વધારે જો અન્યમાં જો બીજો અંદર સબ ટોપિક્સની અંદર વાત કરીએ તો સુપ્રીમ કોર્ટની અંદર એનું જે લાયકાત છે આર્ટિકલ નંબર એકસો ને ચોવીસ સબક્લોઝ થ્રી, બરોબર? આ ખાસ યાદ રાખજો કે એની લાયકાત કઈ છે, કયા આર્ટિકલના અંદર આવે છે. તો પહેલી વાત તો નાગરિક હોવો જોઈએ, પાંચ વર્ષથી હાઈકોર્ટના ન્યાયાધીશ અને બે કે તેથી વધુ અદાલતોમાં એમને પ્રેક્ટિસ કરી હોવી જોઈએ. દસ વર્ષ સુધી હાઈકોર્ટનો વકીલ, તો પાંચ વર્ષ સુધી હાઈકોર્ટના ન્યાયાધીશ, દસ વર્ષ સુધી હાઈકોર્ટના વકીલ અને પ્રેસિડેન્ટ મુજબ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવો જોઈએ એટલે કાયદાસર. તો અહીંયા તમારે બે વસ્તુ યાદ રાખવાની છે. કઈ કઈ છે? તો પાંચ વર્ષથી હાઈકોર્ટનો ન્યાયાધીશ, દસ વર્ષ સુધી હાઈકોર્ટનો વકીલ અને પ્રેસિડેન્ટ મુજબ તે પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવો જોઈએ. કયા અંદર આર્ટિકલ આવશે? સો આર્ટિકલ એકસો ચોવીસ સબક્લોઝ થ્રી. હવે બીજો અન્ય પ્રશ્ન પૂછાય છે કોરમ રિલેટેડ, બરોબર? એડહોક કોરમ છે, નિવૃત્ત ન્યાયાધીશની હાજરી બાબતેની જો કોઈ કોરમ છે, એના ઉપર પ્રશ્ન વારે વારે પૂછાતા હોય છે. સો ખાસ યાદ રાખજો, એડહોક કોરમ આવશે સો આર્ટિકલ એકસો સત્યાવીસ સબક્લોઝ વન આવશે. સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશોનું કોરમ ન થાય તો પ્રેસિડેન્ટની પૂર્વ સંમતિથી સંબંધિત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ, હાઈકોર્ટના જે જસ્ટિસ છે, મુખ્ય ન્યાયાધીશ, એની સાથે વિચાર વિનિમય કરીને ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે કે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે લાયકાત ધરાવનારને જરૂરી મુદત સુધી તદર્થ એટલે કે એડહોક ન્યાયાધીશ તરીકેની હાજરી આપવા માટે લેખિતમાં વિનંતી છે. હવે અહીંયા પરીક્ષામાં જ્યારે તમે બેસો, બરાબર, ત્યાં પ્રશ્ન લેખિતના બદલે મૌખિક આપી દે અથવા તો આર્ટિકલ નંબર ચેન્જ થઈ જાય. તો એડહોક છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો ખાસ કરી લેજો કે એડહોકનો આર્ટિકલ કયો આવશે? સો આર્ટિકલ એકસો સત્યાવીસ સબક્લોઝ વન, બરોબર? સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે એની સાથે પરામર્શ જરૂરી છે. ત્યારબાદ છે આર્ટિકલ નંબર એકસો ને અઠ્યાવીસ. સેમ તમારી જે ક્વોલિફિકેશન છે, બરોબર, એ બધી આવરે છે, પણ આ કોના માટે છે? નિવૃત્ત ન્યાયાધીશની હાજરી માટે. હવે પરીક્ષાની અંદર અહીંયા એકસો સત્યાવીસ, એકસો અઠ્યાવીસ, એકસો ઓગણત્રીસ, એકસો ને એકત્રીસ, બરોબર છે? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સુપ્રીમ કોર્ટના આર્ટિકલ છે એકસો એકત્રીસ છે, ઓરિજિનલ જ્યુડિશન માટે છે. આવી રીતે મૂકી દે તો એકસો સત્યાવીસ પેર બનાવવાનું કે એકસો સત્યાવીસ કોની જોડે, એકસો અઠ્યાવીસ, એકસો ઓગણત્રીસ અને એકસો એકત્રીસ કોની જોડે, બરોબર? તો એકસો અઠ્યાવીસ હશે કોની જોડે આવશે? નિવૃત્ત ન્યાયાધીશના. વારે વારે તમે પીવાયક્યુ ચેક કરશો તમને ખ્યાલ આવશે કે નહીં મેડમ સાચું કે છે, પૂછાયેલા જ છે આ પ્રશ્ન આના રિલેટેડ. ઓકે, સો એકસો ને અઠ્યાવીસ છે નિવૃત્ત ન્યાયાધીશની હાજરી માટે. ન્યાયાધીશોની હાજરી બાબતે છે, એમની સત્તા, એમના હકુમત અને એમના વિશેષ અધિકાર રહેશે, બટ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકેની જે સત્તા છે એ ભોગવી શકશે નહીં, કારણ કે નિવૃત્ત ન્યાયાધીશ છે ટેમ્પરરી બેઝ માટે બનેલા છે એટલા માટે. તો ન્યાયાલયને બીજી તમને સત્તા મળશે, બરાબર, તમને સત્તા મળશે, હકુમત મળશે, એમના વિશેષ અધિકાર મળશે, પરંતુ ન્યાયાલય જે સત્તા ભોગવે છે એવી સત્તા મળી શકશે નહીં. ખ્યાલ આવે છે? ખ્યાલ આવતો હોય તો કમેન્ટમાં થમ્સઅપ કરી આપજો. ઓકે, હવે અહીંયા છે સુપ્રીમ કોર્ટને ન્યાય ન્યાયાધીશ ન્યાયાધીશને પદ પરથી હટાવવાની પ્રક્રિયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એનો જે મહાભિયોગ છે, બરોબર, મેન્સની અંદર પણ ક્વેશ્ચન પૂછાતા જ હોય છે અને જનરલીમાં તો પ્રિલિમમાં સુપ્રીમ કોર્ટ માટે એમની લાયકાત છે, બરોબર, એમને દૂર કરવાની પ્રક્રિયા છે, એના ઉપરથી વધારે પ્રશ્ન પૂછાતા હોય છે. હવે અહીંયા યાદ રાખવાનું, સુપ્રીમ કોર્ટને જે હટાવવાની જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને પદ પરથી હટાવવાની પ્રક્રિયા છે તો સુપ્રીમ કોર્ટ માટે આર્ટિકલ એકસો ચોવીસ સબક્લોઝ ચાર ખાસ યાદ રાખી લેજો, બરોબર. હાઈકોર્ટની અંદર આવશે સો બસો સત્તર સબક્લોઝ બી. ન્યાયાધીશ તપાસ અધિનિયમ કયો અધિનિયમ આવશે? તો ન્યાયાધીશ તપાસ અધિનિયમ ઓગણીસો ને અડસઠ. તમે વર્ષ, તમે આર્ટિકલ પોલિટીની અંદર ખાસ કરવાના, બરોબર છે, આર્ટિકલ્સ હોય એ અને વર્ષ પણ, યર પણ તમારે કરવાના રહેશે. ઓકે, સંસદના બંને ગૃહો તેના કુલ સભ્યોની બહુમતી પ્લસ એટલે અનેની નિશાની છે, કારણ કે નોટ્સ મારી છે એટલે મેં શોર્ટ્સમાં અમુક બનાવેલી વસ્તુ છે. હાજર રહેલા સભ્યોની બે તૃતીયાંશ બહુમતીથી પ્રસ્તાવ પસાર કરી રાષ્ટ્રપતિને મોકલે છે. તો રાષ્ટ્રપતિને ન્યાયાધીશને હટાવવાનો આદેશ આપશે. તમારે અહીંયા ખાલી એટલી જ વસ્તુ યાદ રાખવાની છે. કઈ કઈ વસ્તુ આવશે? તો પેલું આવશે, ઓકે, પેલી આવશે ઓગણીસો ને અડસઠ, બરોબર, કયો તપાસ અધિનિયમ છે એના રિલેટેડ. ઓકે, ત્યાર પછી એની બહુમતી કેટલી છે? તો બે તૃતીયાંશ એની બહુમતી છે, એના વિશેનો પ્રસ્તાવ છે. હવે એની અંદર લોકસભાના કેટલા સભ્યો છે? તો જો લોકસભા સભ્યો કેટલા હોવા જોઈએ? સો. રાજ્યસભાના મિનિમમ સભ્યો કેવા હોવા જોઈએ? પચાસ, બરોબર. અને આ સભ્યો દ્વારા સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની વિરુદ્ધ પ્રેસિડેન્ટને સંબોધીને પ્રસ્તાવ પહેલાં લોકસભાના ચેરમેન, પછી રાજ્યસભાના ચેરમેન જોશે જોડે જશે અને ધેન ત્રણ સભ્યોની તપાસ સમિતિ હોય છે. આ તપાસ સમિતિની અંદર કોનો સમાવેશ થાય? સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે વરિષ્ઠ છે, હાઈકોર્ટના જસ્ટિસ અને પ્રખ્યાત કાયદાશાસ્ત્રી, આ ત્રણે ત્રણનો સમાવેશ હોવો જરૂરી છે. તપાસમાં જો દોષી ઠરે તો પ્રસ્તાવ બંને ગૃહમાં ગૃહોની કુલ સભ્ય સંખ્યાના બહુમતીથી અને હાજર અને મત આપનારા સભ્યોના બે તૃતીયાંશ, ખાસ યાદ રાખજો બહુમતી કેટલી છે? ટુ થર્ડ બહુમતીથી પસાર થાય ત્યારબાદ પ્રેસિડેન્ટને મોકલવામાં આવે છે અને પ્રેસિડેન્ટ હુકમ કરે તો ન્યાયાધીશને હટાવી શકાય છે, બરોબર. અને કઈ કઈ કન્ડિશન છે? તો ગેરવર્તણૂક અને અસમર્થતાની વિગત, બરોબર છે. તો ગેરવર્તણૂક હોવું ગેરવર્તણૂક અને અસમર્થતા આ બંનેનો એની અંદર સમાવેશ થયેલો હોવો જોઈએ. તો કોનો કોના? લોકસભાના સો સભ્યો, રાજ્યસભાના પચાસ સભ્યો, બે તૃતીયાંશ બહુમતી. સુપ્રીમ કોર્ટનો આર્ટિકલ ખાસ યાદ રાખજો અને આ છે ને પરીક્ષામાં પૂછાવાનું ચાન્સીસ છે, કારણ કે કરંટમાં જસ્ટિસ વર્માનો જે કેસ છે એના ઉપર આ ચાર્જિસ લાગેલા છે. સો સુપ્રીમ કોર્ટ આવશે તો એકસો ચોવીસ પ્લસ ચોવીસ, હાઈકોર્ટ આવશે તો બસો સત્તર બી, બરાબર, ખાસ કરજો કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટ એક આર્ટિકલ નંબર એકસો ને બેતાલીસ છે ને એ વારે વારે ચર્ચામાં હોય છે. તો એમાં આવશે સુપ્રીમ કોર્ટના હુકમનામા, સુપ્રીમ કોર્ટના હુકમનામા અને આદેશોનું અમલીકરણ તથા જાહેર કરવા બાબતોનો આદેશ. સુપ્રીમ કોર્ટ જે હુકમનામા જાહેર કરે છે એના વિશેની વિગતો છે. તો આર્ટિકલ એકસો ને બેતાલીસમાં કોનો સમાવેશ થશે? તો સુપ્રીમ કોર્ટ કોઈ પણ કેસમાં અથવા તો લાંબા સમય સુધી પડી રહેલા વાદ વિવાદમાં સંપૂર્ણ ન્યાય માટે જરૂરી પોતાની હકુમતનો ઉપયોગ કરીને આદેશ આપશે. ઓકે, અને સંસદે, બીજો પોઈન્ટ આવશે, સંસદે બનાવેલા કાયદાને આધીન સુપ્રીમ કોર્ટ કોઈ પણ વ્યક્તિને હાજર કરવા માટે, ખાસ યાદ રાખજો શું છે, સંસદે બનાવેલા આધીન. તમે જ્યારે ક્વેશ્ચન વાંચતા હોય પેપરની અંદર ત્યારે દરેક એના જે ક્વેશ્ચન છે, એના જે ઓપ્શન્સ છે, બરોબર, એને બહુ જ કેરફુલી વાંચવા જરૂરી છે. અને આવી આવી માઇનર ડિટેલ છે ને એ જ ક્યાંક તમને માર્ક્સ છે એ અબોવ એવરેજ કરતાં વધારે લઈ જવાશે, બરોબર. કોઈ દસ્તાવેજ રજૂ કરવા પોતાના કોઈ ઉપેક્ષાની તપાસ તપાસ કરવા, દંડ આપવાની બાબતે આદેશ આપવાની સત્તા આપવામાં આવે છે. સો અહીંયા તમને પૂછાય કે હુકમનામા અને આદેશોનું અમલીકરણ હશે તો કયો આર્ટિકલ આવશે? એકસો ને બેતાલીસ. અન્ય સત્તા, અન્ય સત્તા એટલે કોઈ પણ દીવાની અને ફોજદારી કેસ હોય તો એક હાઈકોર્ટ કે એક હાઈકોર્ટમાંથી બીજા હાઈકોર્ટની અંદર લઈ જવાની હોય છે, બરાબર? તાબાની તાબાની જે અદાલત હોય છે એમાં ચેન્જીસ કરવાનું હોય તો કયો આર્ટિકલ આવશે? એકસો ને ઓગણચાલીસ સબક્લોઝ એ. હવે છે એક પ્રશ્ન અહીંથી પૂછાણો છે, જીપીએસસીમાં પ્રશ્ન પૂછાણો છે એટલે આમાં નોટમાં મેં એડ કરેલો છે. Arbitration and Conciliation Act nineteen ninety six. હવે અહીંયા એ લોકો ખાસ યાદ રાખજો, એ લોકો છે ને એક્ટની અંદર, ધારો કે કોઈ એક્ટ છે અહીંયા નાઇન્ટીન નાઇન્ટી સિક્સ છે તો નાઇન્ટીન નાઇન્ટી સિક્સની જગ્યાએ એ લોકો નાઇન્ટીન નાઇન્ટી એટ લખી દેશે. હવે ઉપર યાદ કરો, સુપ્રીમ કોર્ટ માટે તપાસ અધિનિયમ કયો હતો? નાઇન્ટીન સિક્સટી એટ, તો ક્યાંક અહીંયા આ મૂકી દેતો, બરોબર? એટલે તમે જે યર કરતા હોય ને ખાસ વ્યવસ્થિત રીતે વાંચવા. So Arbitration and Conciliation Act nineteen ninety six હેઠળ આંતરરાષ્ટ્રીય વાણિજ્યિક લવાદ સુપ્રીમ કોર્ટમાં શરૂ કરી શકાય છે. તો પરીક્ષામાં છે આંતરરાષ્ટ્રીય વાણિજ્યિક લવાદ છે સુપ્રીમ કોર્ટમાં શરૂ કયા કયા under under act act under આવ્યું છે? So Arbitration and Conciliation Act nineteen ninety six. અને માત્ર ને માત્ર ખાસ યાદ રાખજો, ઓનલી નોંધાયેલા જે વકીલો છે એ જ, જો આ વારે વારે પરીક્ષામાં પૂછાય છે, માત્ર ને માત્ર નોંધાયેલા જે વકીલો હોય છે એ જ સુપ્રીમ કોર્ટ સમક્ષ કોઈ દસ્તાવેજો રજૂ કરવાના હોય તો કરી શકે. ઓકે, ત્યારબાદ અન્ય છે કે સુપ્રીમ કોર્ટમાં વકાલિત વકીલાત કરવા માટેની કુલ ત્રણ શ્રેણી છે વકીલોની. આ પરીક્ષામાં પૂછાય છે. નોંધણી ઉપરના વકીલો, વરિષ્ઠ વકીલો અને અન્ય વકીલો. આ ખાસ યાદ રાખજો કે સુપ્રીમ કોર્ટના વકીલાતની કેટલી શ્રેણી છે, તો મુખ્ય ત્રણ શ્રેણીનો સમાવેશ કર્યો છે: નોંધણી ઉપર, વરિષ્ઠ વકીલો અને અન્ય વકીલો. હવે ભારતમાં પ્રેસિડેન્ટ અને ગવર્નરના સંદર્ભમાં વ્યક્તિગત અને કાયદાકીય પ્રતિરક્ષા બાબતે, બરોબર, કે દરેક જગ્યાએ સુપ્રીમ કોર્ટ છે એ સુપ્રીમ કોર્ટ અને જે આપણી જે કાનૂની ધારાકીય જે સત્તાઓ છે એની વચ્ચે કોન્ફ્લિક્ટ ક્રિએટ ના થાય એટલા માટે બંધારણની અંદર કેટલાક છે ક્લોઝ મૂકવામાં આવેલા છે. સો ફરજ બજાવવા માટે પ્રેસિડેન્ટ કે ગવર્નરને કોઈ પણ અદાલત છે ફરજ બજાવવા માટે કોર્ટમાં ફરજ પાડી શકશે નહીં. ફરજ પાલન માટે કોર્ટને કોઈ પણ જવાબ આપવા માટે તેઓ બંધાયેલા નથી. પોતે કરેલા કોઈ પણ નિર્ણય કે કાર્યવાહી જે ન્યાય યોગ્ય નથી, બરાબર? પોતે અત્યારે કોઈ નિર્ણય લીધો હોય અને પાછળથી એમને તમે તમે કોર્ટમાં બોલાવો અને પછી એના માટે તમે સબૂત સાબિતી મંગાવો, બરાબર, તો એ પોસિબલ રહેશે નહીં ઇન the Indian કોન્સ્ટિટ્યુશનની અંદર. રાજ્યના વડા પાસેથી ઉત્તર મેળવવા માટે ન્યાયાલય પર નોટિસ જારી કરવા માટે પ્રતિબંધ મૂક્યો છે કે રાજ્યના વડા હોય એના પાસેથી ન્યાયાલય ઉત્તર નહીં મેળવી શકે, પરંતુ વ્યક્તિ છે એ ન્યાયાલયને જઈને આ જે પ્રતિબંધ છે એને દૂર કરી શકે છે, કે વ્યક્તિ છે એને પડકારનો અધિકાર છે, વ્યક્તિને પડકારનો અધિકાર આપેલો છે, પરંતુ રાજ્યના વડા વિરુદ્ધ ઉત્તર માટે ન્યાયાલયને અધિકાર આપવામાં આવેલો નથી. આ ખાસ, કારણ કે જો આ બે આ બેનો એક એમસીક્યુ બનાવી દે કે રાજ્યના સુપ્રીમ કોર્ટને છે, અદાલતને છે, તો અદાલતને જ નથી, પરંતુ કોઈ વ્યક્તિ એઝ અ પર્સન કોઈ પૂછે છે તો એના માટે છે.
હવે અહીંયા શું કીધું છે? ઝડપી નિઃશુલ્ક કાનૂની સહાય પ્રાપ્ત કરતા. તો દબાયેલા, કચડાયેલા, પછાત વર્ગો છે, એની અંદર વુમન, ચાઇલ્ડ, દિવ્યાંગજન, બરાબર છે, કસ્ટડીમાં રહેલા વ્યક્તિ, સફાઈ કર્મચારી, ઔદ્યોગિક કામદાર, મજૂર વર્ગ, આમને શું મળશે? તો નિઃશુલ્ક કાનૂની સહાય પ્રાપ્ત મળશે. હવે નિઃશુલ્ક, જો આની સાથે એક ડીપીએસપી મૂકી દે કે ડીપીએસપીની અંદર પણ છે આર્ટિકલ નંબર ઓગણચાલીસ, બરોબર છે ને? એની અંદર શું હશે? મફત કાનૂની સહાય તે જેમને નિઃશુલ્ક મળશે એની જોગવાઈ કરેલી છે. સો આવી રીતે તમારે જે એમસીક્યુ છે એ બનતા હોય છે, બરાબર? તો ત્યારે જ્યારે તમે કોઈ એક ટોપિક વાંચો ને ત્યારે તમારે બધા જે અન્ય ટોપિક છે એના રિલેટેડ એને પણ તમારે આવી રીતે શું કરવાના છે? ક્લુ કરતા જવાના છે, જોઈન કરતા જવાના છે. હવે ન્યાયાધીશોનું સ્થળાંતર હોય તો એની પ્રક્રિયા કેવી છે? તો આ પરીક્ષામાં પૂછાયેલા છે પ્રશ્નો બધા જ. હાઈકોર્ટના હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનું ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનું સ્થળાંતરમાં સીજીઆઈ એટલે હાઈકોર્ટના કોઈ મુખ્ય ન્યાયાધીશ છે એનું જે ટ્રાન્સફર કરવાનું, એમાં સુપ્રીમ કોર્ટના ચાર વરિષ્ઠ ન્યાયાધીશો, બે વડી અદાલતના ન્યાયાધીશો, જ્યાંથી સ્થળાંતર થઈ શકે, બે વડી અદાલતના કયા, જ્યાંથી સ્થળાંતર થવાનું છે અને જ્યાં થઈ રહ્યું છે, એ લોકોનો પરામર્શ જરૂરી રહેશે. ઓકે, ભારતમાં સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની સંખ્યા most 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 important topic કહી શકે. ભારતમાં સુપ્રીમ કોર્ટમાં ન્યાયાધીશની જે સંખ્યા છે એનો વારે વારે પ્રશ્ન પૂછાતો હોય છે. તો સૌપ્રથમ આપણે પેલી વાત તો ન્યાયાધીશોની સંખ્યા વધારો ઘટાડો કરવાની સત્તા કોને આપેલી છે? તો સંસદ સમક્ષ આપેલી, સંસદને આપેલી છે. તો સ્ટાર્ટિંગથી જોઈએ તો ઓગણીસો ને છપ્પનમાં કુલ ન્યાયાધીશો કેટલા હતા? તો અગિયાર હતા. સાહીઠમાં ચૌદ થયા, ઇઠ્યોતેરમાં અઢાર થયા, છ્યાસીમાં છવ્વીસ થયા. બે હજાર આઠની અંદર આ અલગ અલગ સમયે અલગ અલગ ચેન્જીસ આવેલા છે અને આ ચેન્જીસ કરવાનો અધિકાર છે કોને છે? માત્ર અને માત્ર સંસદ પાસે છે. બે હજાર આઠમાં એકત્રીસ અને હાલમાં બે હજાર ઓગણીસ અંતર્ગત ચોત્રીસ આવેલા છે, બરોબર? હવે અહીંયા યાદ રાખજો, વચમાં પૂછેલો તો ટ્રિપલ તલાક કેસ એ કયા ચુકાદા, તમારા ટોપિકની અંદર એક છે કે બંધા બંધારણીય સુધારાની સાથે સાથે એક સુપ્રીમ કોર્ટના જે ઇમ્પોર્ટન્ટ જજમેન્ટ છે, આ જજમેન્ટ ઉપર પણ તમારે પ્રશ્ન પૂછાવાના પૂછાઈ શકે છે, કારણ કે ટોપિક લખેલો છે. ઓકે, તો એની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે, પીવાયક્યુનો છે કે ટ્રિપલ તલાક કેસ કયા અંતર્ગત આપવામાં આવેલો છે? તો ડિસેમ્બર ટુ થાઉઝન્ડ સિક્સટીનની અંદર અલાહાબાદ હાઈકોર્ટ દ્વારા એનો આ ટ્રિપલ તલાક છે, કારણ કે બહુ મોટો કેસ હતો એટલા માટે પરીક્ષામાં પૂછાયો અને એ સમય કરંટમાં હશે. ત્યારબાદ આપણે જોઈએ તો હાઈકોર્ટનું જે હકુમત ક્ષેત્ર છે, બરોબર છે? તો પરીક્ષામાં પૂછાય, હાઈકોર્ટનું જે હકુમત ક્ષેત્ર છે એ સુપ્રીમ કોર્ટ કરતાં કેવું છે? વધારે મોટું છે, બરોબર? જનરલી તમે આ વાંચેલું ન હોય તો તમને ખ્યાલ ના આવે, તમે direct supreme court tick tick કરીને આવી શકો ના, પરંતુ હકુમત ક્ષેત્રની જે જાળવણી છે એ અહીંયા વધારે આપેલી છે, કારણ કે હાઈકોર્ટ ફંડામેન્ટલ રાઇટની જાળવણી માટે રીટ અને સામાન્ય અધિકાર માટે પણ રીટ છે. હવે સુપ્રીમ કોર્ટમાં માત્ર ને માત્ર તમે ફંડામેન્ટલ રાઇટ્સ એટલે કે તમારા જે મૂળભૂત અધિકારો છે એની જાળવણી માટે રીટ, રીટ આ કયો આર્ટિકલ આવશે? તો આર્ટિકલ નંબર થર્ટી ટુ. જ્યારે તમે પોલિટી રિવાઇઝ કરો ને ત્યારે આર્ટિકલ is very Much important for your exam. Okay, so સામાન્ય અધિકાર માટે હાઈકોર્ટના પ્રારંભિક ક્ષેત્રાધિકાર હેઠળ આવે છે કે જેમાં કેટલીક બાબતો વિવાદોને પ્રથમ દ્રષ્ટિથી સુનાવણી થઈ શકે છે, જેને અપીલ થઈ અપીલ થકી રજૂ કરી શકાતી નથી. તો પહેલામાં શું આવશે? તો હાઈકોર્ટનું જે હકુમત ક્ષેત્ર છે, બરોબર, એ સુપ્રીમ કોર્ટ કરતાં કેવું છે? સો મોટું છે, બરોબર, વધારે છે, કારણ કે હા, સુપ્રીમ કોર્ટની અંદર માત્ર ફંડામેન્ટલ રાઇટની જાળવણી થાય છે, ત્યારે હાઈકોર્ટમાં ફંડામેન્ટલ રાઇટની સાથે સામાન્ય અધિકારની પણ જાળવણી થાય છે. હવે હાઈકોર્ટના ન્યાયાલયમાં ન્યાયાધીશોની ચાર કક્ષા છે. હવે જ્યારે તમે સુપ્રીમ કોર્ટમાં જોયું તો સુપ્રીમ કોર્ટમાં ત્રણ શ્રેણી દર્શાવેલી હતી, જે આગળ આપણે જોયું છે. હાઈકોર્ટમાં કેટલા છે? તો ચાર કક્ષાના છે. એક તો કાયમી, એક વધારાના, એક કાર્યકારી, એટલે કે કાયમી વકીલો, વધારાના વકીલો, કાર્યકારી એટલે કે અને એડહોક વકીલો. ઓકે, કરંટ પચીસ ન્યાયાલયો છે. ગુજરાતની અંદર ઓગણીસો ને સાહીઠમાં સાહીઠની અંદર થયું હતું. કેરલા એટલે કે ફર્સ્ટ જ્યારે હાઈકોર્ટની રચના તો એક નવેમ્બર ઓગણીસો ને છપ્પન કેરલા અંતર્ગત આવશે, બરોબર, આઝાદી બાદની વાત કરેલી છે. કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ આવશે તો હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની જગ્યા ખાલી હોય ત્યારે પ્રેસિડેન્ટ નીચે મુજબના પગલાં લેશે, બરોબર. કોઈ હાઈકોર્ટના જે ચીફ જસ્ટિસ એટલે કે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ એની વાત છે. સો હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની ખાલી જગ્યા હોય ત્યારે, અસ્થાયી રૂપે અનુપસ્થિત હોય ત્યારે, અથવા તો કાર્ય કયા કયા ત્રણ વિવાદોની અંદર પ્રેસિડેન્ટ છે એનો ચુકાદો આપશે, અથવા તો પ્રેસિડેન્ટ છે એ મુખ્ય જે ન્યાયાધીશ છે સુપ્રીમ કોર્ટના એને સલાહ સૂચન આપશે. તો પહેલું છે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ મુખ્ય ન્યાયાધીશ ખાલી જગ્યા હોય ત્યારે, એની જગ્યા ખાલી પડેલી હોય ત્યારે, કોઈ કાર્યમાં વિવાદન સર્જાય ત્યારે, બરોબર, કાર્ય કરવા કાર્યનું જે નિર્વહન છે, બરોબર, એ અસમક્ષ હોય અથવા તો અસમર્થ હોય, અસ્થાયી રૂપે અનુપસ્થિત હોય. હાઈકોર્ટના ચીફ જસ્ટિસનો હોદ્દો ખાલી હોય ત્યારે તેમની ફરજો કોર્ટના બીજા ન્યાયાધીશના પ્રેસિડેન્ટ નિમે તો તે ન્યાયાધીશ દ્વારા ફરજ બજાવવામાં આવશે. જો ખાલી હોય તો પ્રેસિડેન્ટની મદદથી પ્રેસિડેન્ટ અને સુપ્રીમ કોર્ટ છે, બરોબર, એના સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે એની મદદથી, બરોબર, અન્યની નિમણૂક કરવામાં આવે છે ટેમ્પરરી બેઝ ઉપર, બરોબર, તો ત્યારે એ આપશે. હવે ખાસ યાદ રાખવાનું છે હાઈકોર્ટના જે પગાર બધા છે, બરોબર, જો હાઈકોર્ટના જે પગાર અને જે ખર્ચ છે એ રાજ્યના એકીકૃત ફંડમાંથી, એકીકૃત જે ફંડ છે, બરોબર, આપણે જેને સંચિત નિધિ કહીએ એમાંથી જશે ન્યાયાધીશોનો, કર્મચારીનો. પરંતુ એમનું જે પેન્શન છે ને, આ વારે વારે પ્રશ્ન પૂછાતો છે પગાર ભત્તા, પેન્શન કોનામાંથી જશે? તો ભારતની સંચિત નિધિ. પગાર ભત્તા અને ખર્ચ કોનામાંથી જશે? તો રાજ્યના એકીકૃત ફંડમાંથી. હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ સુપ્રીમ કોર્ટના અન્ય સિવાય બીજે પ્રેક્ટિસ કરી શકતા નથી. કોઈ હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ હોય તો એ સુપ્રીમ કોર્ટમાં કરી શકશે અથવા તો અન્ય વડી અદાલતમાં જઈ શકશે, પણ પોતે પ્રાઇવેટ બિઝનેસ અથવા તો પ્રાઇવેટ ઓનરશીપ કરીને કરી શકાશે નહીં. ઓકે, પ્રિલિમ્સ અને મેઇન્સ બંને માટે જો ઇમ્પોર્ટન્ટ ટોપિક કહી શકાય તો ન્યાયાધીશોની જે નિમણૂક છે સંબંધિત કેસ છે, બરોબર, કે ત્રણ કેસીસ આવેલા છે. આખું જે સુપ્રીમ કોર્ટની જે અપોઇન્ટમેન્ટ પ્રક્રિયા છે એના ઉપર ડિપેન્ડન્ટ છે અને વારે વારે કેસ પૂછાતા હોય છે. તો એમાં છે પ્રથમ ન્યાયાધીશ ઓગણીસો ને બ્યાસી કેસ, ઓગણીસો ને બ્યાસીમાં, દ્વિતીય ન્યાયાધીશ કેસ છે નાઇન્ટીન નાઇન્ટી થ્રી અને તૃતીય ન્યાયાધીશ છે નાઇન્ટીન નાઇન્ટી નાઇન. તમે ત્રણે ત્રણના ડેટ ખાસ યાદ રાખજો. એક આવેલો છે ઓગણીસો ને બ્યાસીની અંદર, એક છે ઓગણીસો ત્રાણું અને પછી ઓગણીસો ને અઠ્ઠાણું. ત્રણેય આપણે જોઈએ વ્યવસ્થિત રીતે. તો મુખ્ય ન્યાયાધીશની પ્રેસિડેન્ટને ભલામણોની માત્ર જોગવાઈ હતી.
વિચારોનું આદાન પ્રદાન માનવા માટે બંધાયેલા હતા નહીં. એટલે શું કીધું હતું? જ્યારે ન્યાયાધીશોની નિમણૂક, અત્યારે આપણે જે જ્યુડિશિયરી સિસ્ટમની અંદર ન્યાયાધીશો અપોઇન્ટ કરવાની જે પ્રક્રિયા છે એને એને આપણે સમજીએ છીએ. સો પ્રથમ ન્યાયાધીશ કેસ હતો ઓગણીસો ને બ્યાસીની અંદર. એની અંદર શું કીધું હતું કે પ્રેસિડેન્ટને ભલામણો આપશે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે રાષ્ટ્રપતિ છે એને માત્ર ભલામણ આપવાની જોગવાઈ છે. જે મુખ્ય ન્યાયાધીશ કહેશે એ માનવા માટે રાષ્ટ્રપતિ બંધાયેલા નથી, માત્ર ભલામણ છે, એટલે માનવા માટે બંધાયેલા નથી. એટલે એમને એમની અહીંયા કહેવાય ને કે એમને એક પાવર આવી જશે, પ્રેસિડેન્ટ્સ પાવર્સ આવી જશે. દ્વિતીય ન્યાયાધીશ કેસમાં શું આવ્યું નાઇન્ટીન નાઇન્ટી થ્રીની અંદર કે સુપ્રીમ કોર્ટ મુખ્ય ન્યાયાધીશ દ્વારા અપાયેલી સલાહ પ્રેસિડેન્ટને માનવી પડશે. ઓગણીસો ત્રાણુંના કેસમાં શું કીધું? પહેલાં શું હતું કે પ્રેસિડેન્ટ જે મુખ્ય ન્યાયાધીશ કહેશે કે હવે જે આવશે, આવનારા જે મુખ્ય ન્યાયાધીશ છે એને નિમણૂક કરવા માટેની ભલામણ આપી તો માનવા બંધાયેલા નતા. પણ નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં શું કીધું કે તમારે માનવું પડશે. પણ કયા અંતર્ગત માનવાનું કીધું છે? તો ન્યાય સંગતતા અને પ્રાધાન્યતા આધારે. માટે મુખ્ય ન્યાયમૂર્તિને પ્રાથમિક ભૂમિકા આપવામાં આવશે. કયા બે બેઝ ડિસાઇડ કરેલા છે? એક ન્યાય સંગતતા અને એક છે પ્રાધાન્યતા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, જેના ઉપર અત્યારે જે ચાલી રહ્યું છે, બરાબર, અત્યારે જે આપણે કરંટ જે પ્રોસિજર જે કરીએ છીએ નિમણૂક માટે, એ છે તૃતીય ન્યાયાધીશ કેસની અંદર આવશે, which is અંદર નાઇન્ટીન નાઇન્ટી એટની અંદર આવેલું છે. તો શું કીધું છે? સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની નિમણૂક કરતી વખતે ભારતના મુખ્ય ન્યાયાધીશે ચાર સુપ્રીમ કોર્ટના અન્ય અન્ય ચાર વરિષ્ઠ ન્યાયાધીશો સાથે વિચાર વિમર્શ કરવાનો છે. કેટલા યાદ રાખવાના છે? તો ચાર સુપ્રીમ કોર્ટ અને ચાર છે વરિષ્ઠ ન્યાયાધીશો સાથે વિચાર વિમર્શ કરવાનો છે. અને બેના મત, એટલે કુલ થઈને આઠ થયા, પરંતુ બેના મત પણ પક્ષમાં ન હોય તો ભલામણ સરકારને મોકલી શકાશે નહીં. અને ચાર વરિષ્ઠની જે સલાહ લઈ, આ તો સુપ્રીમ કોર્ટના છે, પરંતુ અન્ય ચાર છે વરિષ્ઠની સલાહ વિના પણ જો મોકલેલ હશે તો પણ બાધ્ય નથી. તો પહેલામાં ખાસ યાદ રાખજો, નાઇન્ટીન એટી ટુમાં શું કીધું? ઓગણીસો ને બ્યાસી કે માત્ર જોગવાઈ છે, ભલામણ કરી શકે છે, બંધાવા માટે માન્ય નથી. દ્વિતીય ન્યાયાધીશમાં શું કીધું? તમે બંધાઈ શકો છો, પ્રેસિડેન્ટને માનવું પડશે, પરંતુ ન્યાય સંગતતા અને પ્રાધાન્યતા. અને તૃતીય ન્યાયાધીશમાં આવશે તો ચાર સુપ્રીમ કોર્ટ, ચાર વરિષ્ઠ ન્યાયાધીશ, બરોબર, આની ભલામણ, આ બંનેનું કોમ્બિનેશન હોવું જરૂરી છે, એનો વિચાર વિમર્શ અને ભલામણ તો સ્વીકાર સ્વીકારવી જ પડશે, પરંતુ જો બેના મત પક્ષમાં નહીં હોય તો નહીં સ્વીકારવામાં આવે. ભલામણ સરકારને મોકલી મોકલવાની છે અને ચાર વરિષ્ઠની જો સલાહ નહીં હોય તો પણ ભલામણનો સ્વીકાર કરવામાં આવશે નહીં. હવે આ છે રેન્ડમ ક્વેશ્ચન્સ છે, પણ પૂછાવાના ચાન્સીસ હોય છે, કારણ કે આ પીવાયક્યુની નોટ્સ છે તો પૂછાઈ શકે, બરોબર. પીવાયક્યુ છે તો આપણા માટે કહેવાય ને કે ગાઈડિંગ લાઇટ છે, બરોબર છે, એમાંથી જ પ્રશ્ન પૂછાવાના સંભાવના વધારે હોય છે. એ પ્રશ્ન રિપીટ ના થાય, પરંતુ એના હાટુ જે થીમ છે ને એ તો રિપીટ થવાની થવાની થવાની, કારણ કે સિલેબસ છે ને, સિલેબસ આધારિત જ પ્રશ્ન પૂછાશે. તો હાઈકોર્ટની જે કાર્યવાહી છે ફક્ત ને ફક્ત શેમાં થશે? તો પરીક્ષામાં પૂછાય કે હાઈકોર્ટની કાર્યવાહી તમે પોતાની માતૃભાષામાં કે તમારી જે સ્થાનિક ભાષા છે એની અંદર આપી શકશો? નહીં આપી શકાય, માત્ર ને માત્ર અંગ્રેજીમાં જ હાથ ધરવામાં આવે છે.
કયા આર્ટિકલ અંતર્ગત આવશે? સો આર્ટિકલ એકસો ને પિસ્તાલીસ અંતર્ગત આવશે. Supreme Court rules nineteen nineteen sixty six, ઓગણીસો ને છાસઠનો રૂલ્સ એપ્લિકેબલ થશે. અને અહીંયા શું કીધું છે? સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે હોદ્દો ધરાયેલ વ્યક્તિ ભારતના કોઈ પણ કોર્ટ, સત્તાધારી સત્તા સમક્ષ કામકાજ કરી શકશે નહીં. એક વખત જો ન્યાયાધીશ તરીકેની ભૂમિકા, જો હાઈકોર્ટના વકીલ હોય તો તમે સુપ્રીમ કોર્ટમાં જઈ શકો, પરંતુ જો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બની ગયા પછી અન્ય વ્યક્તિ કોઈ પણ કોર્ટ કે સત્તાધારી સમક્ષ પોતાના કામકાજ સ્વીકારી શકશે નહીં. આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ, બરોબર છે? તમને જો આ વિડીયોમાં જો તમને ગમ્યો હોય તો પ્લીઝ તમે એને લાઈક કરો, બરોબર છે? સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ્સ છે એ લોકોને પણ તમે મોકલી શકો છો, બરાબર? અને બીજા અન્ય ટોપિક્સ પણ તમને કોઈ ડાઉટ હોય, બરાબર, તો પણ તમે મને કમેન્ટ બોક્સમાં કરજો, હું તરત તમને જવાબ આપીશ. અને સાથે સાથે આ તો એક ટોપિક છે, જો તમને આ વીડિયો ગમ્યો હોય, બરાબર, અને તમે કહેતા હોય તો અન્ય ટોપિક આખો આપણે મારો વિચાર છે કે આખો પોલિટીનો સિલેબસ છે, આવી રીતે મારી જે પ્રિલિમ્સ ઓરિએન્ટેડ નોટ્સ છે એની અંદરથી હું તમને કરાવી દઉં અને which is very helpful for you. And please do like and subscribe and share with your friends અને comment your thoughts. Okay, thank you.